ગોધરાની જાણીતી શેઠ PT Arts and Science College ખાતે એનએસએસ વિભાગ દ્વારા અને યુનિવર્સિટીના અને સરકારના પરિપત્રને અનુલક્ષીને વિદ્યાર્થીઓમાં જાગૃતિ આવે અને ખાસ પંચમહાલ અને મધ્ય ગુજરાતમાં થેલેસેમિયાના દર્દીઓ ખૂબ વધુ છે, ત્યારે તેના માટે થેલેસેમિયા એક ગંભીર બીમારી વિષય પર એક દિવસીય સેમિનારનું આયોજન થયું હતું, જેમાં ગોધરાના જાણીતા ડોક્ટર અને સમાજસેવક તેમજ લોક વિજ્ઞાન કેન્દ્રના પ્રેસિડેન્ટ ડોક્ટર સુજાત વલી સાહેબે ખાસ પોતાના વક્તવ્ય દ્વારા તેમજ વિડીયો ફિલ્મની મદદથી વિદ્યાર્થીઓને થેલેસેમિયા અંગે જાગૃત કર્યા હતા. વિદ્યાર્થીઓએ પણ વિવિધ રચનાત્મક પોસ્ટરોની મદદથી અન્ય વિદ્યાર્થીઓને થેલેસેમિયાના વિવિધ લક્ષણો તેમજ થેલેસેમિયા વિશે ઊંડાણપૂર્વકની માહિતી આપી હતી. વિદ્યાર્થીઓના પોસ્ટર પ્રેઝન્ટેશનને વલી સાહેબ તેમજ પ્રિન્સિપાલ ડોક્ટર એમ.બી. પટેલે ખૂબ જ વખાણ્યા હતા. આ ઉપરાંત ગોધરા કોલેજના એનએસએસ વિભાગ થેલેસેમિયા જાગૃતિનું અગત્યનું કેન્દ્ર બને તે માટે પ્રિન્સિપાલે સૌને અપીલ કરી હતી. કાર્યક્રમનું સંચાલન અને આયોજન એસવાય બીએસસી માઇક્રોબાયોલોજી વિભાગના એનએસએસના વોલેન્ટિયર્સ દ્વારા કરવામાં આવ્યું હતું, જેનું માર્ગદર્શન પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર રૂપેશ એન નાકરે કર્યું હતું. સંચાલન સંબંધિત સહકાર સ્પોર્ટ્સ ડાયરેક્ટર તેમજ એનએસએસ પીઓ હંસાબેન ચૌહાણે આપ્યો હતો. પ્રોગ્રામમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.